અને અમારે ફરજ છે કે તમે એના મહેમાન છો તો અમને જે કંઈ મળ્યું એ અમે તમને પ્રસાદ રૂપે ખવડાવીએ છીએ. બાકી આ જે કોઈ આયા તો એને ખાવાનું નથી ભાડ્યું, ખાવા આવે છે એવું નથી. સમજાય કે જો તમે 1000 રૂપિયાનું ડીઝલ પુરાઈને અહીંયા આવી શકતા હોય તો 1000 રૂપિયાનું ઘરે બનાવીને ના ખાઈ શકો? બધું જ્ઞાન છે અમને, પણ મનમાં કંઈક વ્યાધિ છે, કંઈક ઉપાધિ છે, કંઈક પ્રશ્ન પડ્યા છે. એ દેવ પાસે આપણે આવ્યા છીએ અને એનું નિવારણ તું કરજે એવી અરજી લઈને આવ્યા છીએ. એટલે જ આવ્યા છો ને? આ બાકી હવાથી હાંજ પડી તમારી એ 10 ગણા આવી જતા રહ્યા, ઉતાવળ હતી એ જતા રહ્યા. અને હું તો એમ કહું કે માણસનો અવતાર હતો છે. આપણે કહીએ છીએ ને અઠવાડિયામાં 7 દિવસ છે, એટલે 7 દિવસમાં પોતાનું ગુજરાન આજીવિકા ચાલે એટલે જે કઈ નોકરી ધંધો વ્યવસાય કરતા હોય એ કર્મ કરવા જવું. ખેડૂત હોય તો ખેતી કરવા જાય, કોઈ ફેક્ટરીમાં કામ કરતો હોય, કોઈ કોઈની ભાગવી જમીન રાખતો હોય તો એ કામ કરવા જવું, એમાં કોઈ પાપ નથી. ખોટી અંધશ્રદ્ધામાં ના જતા. હા, ખેડૂતનો દીકરો રહ્યો એ આખો દી મારી પાસે ખાટલા પાસે બેહી રહે તો શું એના ખેતરમાં ઘઉં કે કપાસ ઉગી જાય? એ વાવણીના ટાઈમે વાવવા જવું જ પડે. તો ભગવાનને એવી પ્રાર્થના કરાય કે જે કઈ અમે મહેનત કરવી છે એમાં સારું નિપજ આવે ને અમારો જીવન નિર્વાહ ચાલે, આવા આશીર્વાદ આપજો. કોઈ એવા આશીર્વાદ આપ્યા? 5 વીઘામાં 5-6 મણ પાકે ના થાય. કોઈ નોકરી જતો હોય, કોઈ ભુવા ભગતના પગે લાગ્યા એવા આશીર્વાદ લાગ્યા કે 12 મહિનાનો પગાર એક જ મહિનામાં આપી દે? ના થાય. અંધશ્રદ્ધા છે, ખોટા ભ્રમિત થશો નહીં. આ નાનકડો એવો સવાલ મારે તમને કરવો છે કે કદાચ આજ તમે બધા બેઠા છો, જે કોઈના એકાઉન્ટમાં 5-25 રૂપિયા પડ્યા છે, 5 લાખ પડ્યા, 25 લાખ પડ્યા કે 1 કરોડ રૂપિયા પડ્યા હોય, તો તમે શું કોઈને આપી દેશો ખરા? એમાંથી 5,000 આપશો, 5 લાખ પડ્યા છે 5,000 દાન કરશો, કોઈ ગરીબ માણસની પાસે ખર્ચી નાખશો, પણ 10 લાખનું દાન કરી દેશો? તો એમ ગમે એ મંદિર જશો તો અહીંયા કોઈ મારી જેવો બેઠો છે એ બધું તમને આપી દેશે એવું લાગે છે? કોઈ ના આપે.
આપે, તમને આશ્વાસન આપે કે ભગવાન ઉપર ભરોસો રાખો, ધીરજ રાખો, કાલ દીકરા દીકરી ભણશે, કોઈ સારી જગ્યાએ નોકરી મેળવશે, તમારી અધોગતિ પૂરી થઈ જશે. સાચું કે ખોટું? તો આપણે તો માંગણીનું એટલું વસ્તુ લઈને દોડવી છે જાણે આપણને બધું એ ઘરે આપી દેવાના. મહિનાના આપણે કદાચ 150 રોટલા ખાતા હોય તો ગમે એવી ભૂખ લાગી હોય તો એક મહિનાનું હારે ખવાઈ જવાય. ઘરમાં 10 જોડી લુગડા પહેર્યા પડ્યા હોય તો એક એક જ હારે પહેરી લેવાય છે. એમાં બધી વસ્તુ એવું છે કે સમયને આધીન તમને મળશે. મેં કીધું એમ કે અઠવાડિયામાં 6 દિવસ પોતાના ઘર પરિવારના આપત્તિ ના આવે, શાંતિથી જીવી શકાય, એટલે એ શાંતિ માટે જવું. અને અઠવાડિયામાં એક દિવસ, આખો દિવસ ના ફાળવો તો કઈ નહીં, કોઈ 2 કલાક એવા ગોઠવજો જ્યાં તમને વિશ્વાસ હોય, જે ભગવતીને જે ભગવાનને માનતા હોય ત્યાં પોતાના પરિવાર સાથે જઈ અને 2 કલાક બેસીએ કોને, આવો દિવસ કાઢજો. કારણ કે આ બધું જરૂરી છે, એમ દેવ દર્શન એ જરૂરી છે. જેવા દેવ દર્શને જશો ને એ જગ્યામાં આજ આ વાતાવરણમાં બેઠા છો, તમે સહાનુભૂતિ કરો, દાદાના ઓટલે જાઓ, તમને કોઈને નબળો વિચાર આવે ને તો મારે આ પંથક મૂકી નીકળી જવાનું. કારણ કે બે વસ્તુ છે, ભલે અત્તરની દુકાનમાં જઈને બેહો, વેચાતું ના લઈએ, પણ સુગંધ તો મફતમાં આવે જ છે ને, આવે કે ના આવે? અને ઉકરડામાં જઈને બેહો, એ સુગંધ આવશે જ ને. એમ નક્કી આપણે કરવું, રોજ ઉકરડા જઈને બેહવું કે દેવસ્થાને જઈને બેહવું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને તમે ખાસ કયા ગામથી વીડિયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા નવા સારા વીડિયો તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.